નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ડીસામાંથી આપણને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ, કે ડીસાની અંદર હિન્દુ પરિણીતાને મુસ્લિમ યુવક ભગાડી ગયો. હવે તમે સાહેબ જુઓ કે હિન્દુ પરિણીતાને મુસ્લિમ યુવક ભગાડી ગયો અને ત્યારબાદ લોકોએ પોલીસ સ્ટેશનની બહાર જઈને રામધૂન બોલાવી. હવે તમે મને કહો ભાઈ કે રામધૂન બોલાવવાથી ફાયદો શું થશે ભાઈ? કઈ ફાયદો છે? કેમ કે મુસ્લિમ યુવક તો એ હિન્દુ પરિણીતાને ભગાડી ગયો ભાઈ, તો એના ઘરવાળાને પકડો, ના કે પોલીસ સ્ટેશનની બહાર રામધૂન કરવાની. કેમ કે પોલીસ સ્ટેશનની બહાર રામધૂન કરવાથી કઈ થવાનું છે નહીં. કેમ કે એ યુવક આપણી હિન્દુ છોકરીને ભગાડી ગયો ભાઈ, તો ક્યાંક જોવા જઈએ તો આપણે જ પાછા પડીએ છીએ ને ભાઈ. એના ઘરે જાઓ અથવા પોલીસ સ્ટેશનનો સહારો તમે લો. પોલીસ સ્ટેશનની બહાર ચોક્કસપણે ગયા છે, પણ એની વિરુદ્ધ તમે ફરિયાદ દાખલ કરાવો, એફઆઈઆર લખાવો એની વિરુદ્ધ કે શા માટે એ પરિણીતાને ભગાડી ગયો. એનો પતિ કે જે યુવક સામે, એ મુસ્લિમ યુવક સામે ફરિયાદ કેમ દાખલ નથી કરતો? ફરિયાદ દાખલ કરો સાહેબ એની સામે, અને શા કારણે ભગાડી ગયો? હવે અહીંયા કેટલાક લોકો મને ગાળો દેશે કે છોકરીને જ અક્કલ નહીં હોય એટલે ભાગી છે, તો એ પણ તમારી વાત સાચી. કેમ કે સાહેબ વાત તો 100% સાચી, કેમ કે એક હાથે તાળી ન પડે, બે હાથે તાળી પડે, એ તમને ખબર છે ને મને ખબર છે. એટલે આ જે ઘટના મેં સાંભળી ત્યાર પછી મને પોતાને એવું થયું ભાઈ કે ના, ખરેખર બહુ ખોટું થઈ ગયું. આપણી સમાજના લોકો સમજતા નથી અને આપણી સમાજને છોડી બીજી સમાજની અંદર જઈ રહ્યા છે. તો બધાય લોકોને અપીલ કરું, બધી બહેનોને અપીલ કરું, બધાય ભાઈઓને અપીલ કરું વિડીયોના માધ્યમથી કે આ પ્રેમના ચક્કરમાં પડતા નહીં જિંદગીમાં કોઈ દી. કેમ કે તમે આજે પ્રેમના ચક્કરમાં પડ્યા ને ભાઈ, તો પછી તમે 10 કે 15 વર્ષ પછી જોજો કે તમારી હાલત શું થશે. ભલે તમે તમારા સમાજની છોકરી પરણીને લાવો, પણ તમને એવું થશે કે કદાચ મેં પેલી છોકરીને પ્રેમ ન કર્યો તો મારી જિંદગી આજે સારી હોત. તમને અફસોસ થશે. અને આ કોઈ મારો હું અનુભવ નથી કહી રહ્યો ભાઈ, કેમ કે મારી પાસે સોશિયલ મીડિયાની અંદર એવા હજારો વિડીયો આવે. એ વિડીયો આપણે જોઈએ ને તો આપણને એવું લાગે કે સાહેબ પ્રેમમાં કોઈ દી ન પડાય. એ લોકોનો અનુભવ બોલતો હોય, એટલે કોઈના અનુભવ બોલે ને ભાઈ તો આપણે આપણી જિંદગીની અંદર ઉતારવાના હોય, બરોબર? હા, એટલા માટે જ હું કહેતો હોઉં છું. બાકી તમે શું કહેશો આ બંને વિશે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ બધામાં ન પડતા, અને હું તમને કંઈક સારી સલાહ આપું તો એ પણ મારી જિંદગીમાં હું ઉતારતો હોઉં છું ને એટલા માટે સારી સલાહ તમને આપતો હોઉં છું. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.